ભરૂચના કસક ગરનાળામાં ઉભરાતી ગટર અને ટ્રાફિકની સમસ્યાથી રાહદારીઓ અને વાહન ચાલકો ત્રાસ. ભરૂચ શહેરમાં ઉત્તરાયણ બાદ ઉઘડતા દિવસે જ કસક ગરનાળામાં ટ્રાફિક જામ અને ઉભરાતી ગટરથી સ્થાનિક દુકાનદારો અને રાહદારીઓ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અવારનવાર કસક ગરનાળા નીચેથી પસાર થતી નગરપાલિકાની ગટર લાઇન ઓવરફ્લો થઈ અને ગંદુ પાણી મુખ્ય માર્ગો પર ફરી વળતા રાહદારીઓ, વાહન ચાલકો અને દુકાનદારો પારાવાર ગંદકીનો સામનો કરવો પડી રહ્યો છે. આજની વાત કરવા જોઈએ તો ભરૂચના કસક ગરનાળામાં આજ રોજ એક ટેમ્પો ફસાતા ટ્રાફિક જામની પણ સમસ્યા ઉદ્ભવી હતી. સાથે સાથે ગટરનું પાણી પણ મુખ્ય માર્ગ પર ફરી વળતા રાહદારીઓ અને દુકાનદારોને પણ હાલાકીનો ભોગવવાનો સામનો કરવો પડ્યો હતો. જો કે આ સમગ્ર ઘટનાની જાણ નગરપાલિકાના મુખ્ય વિભૂતિબેન યાદવને થતાં તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચીને ચોકઅપ ગટર લાઇન બાબતે જે તે કર્મચારીને તાત્કાલિક સૂચના આપી સાફ કરાવવાની તાકીદ કરી હતી. તો બીજી તરફ ભરૂચ પોલીસ દ્વારા પણ ફસાયેલા ટેમ્પાને બહાર કાઢીને ટ્રાફિકની સમસ્યાને હલ કરવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા. અત્રે એ ઉલ્લેખનીય છે કે કસક ગરનાળા પાસેથી કસક ગરનાળા નીચેથી પસાર થતી ગટર લાઇન અવારનવાર ચોકઅપ થઈ ઓવરફ્લો થતા નક્કર કામગીરી થાય તે દિશામાં નગરપાલિકા કામગીરી કરે તેવી લોક માંગ પણ ઉઠવા પામી છે.